હા, વાહ વાહ. હું તને એવું સારું વખત thank you thank you કે હું ગાડીમાં બેઠો તો મને બધી વસ્તુ લઈ આવી દેજે ને.
Okay.
હા.
You know.
લે લે.
Can you play?
અરે વાહ વાહ, બસ સારું છે. તો સાપુતારા અમે વિદેશમાં ગયો તો કઈ ભાષા બોલવા મળે?
Can you tea?
હા, can you કેવું આપણે ઘાસલે લેવા જતા કે રેશન ભાઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? લોકો મજામાં જશો અને મજામાં જ રહેવાનું છે. તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને આજે અમે આવી ગયા છીએ સાપુતારા. સાપુતારા ફરવા આવી ગયા છે. નજારો જો લાગે ને બાકી એક નંબર. આ જો આ બધા હમાનામાં થાય છે જી, જેનું નહીં બધા. અને આપણે તો ગાડીમાં ઉતરી સીધા નીકળી ગયા આટા ટલ્લા મારવા. અને હમણાં આપણે ચા પાણી પીશું, કારણ કે જે સવારના વાગ્યા છે 6, 6:30 જેવું થઈ ગયું છે. ચા પાણી પીશું, પછી નાસ્તો બાસ્તો કરીશું ને લોકો નાસ્તો હારે લાવેલા છે. ચાલો નાસ્તો ને એવું કરી લઈએ, પછી તમને બતાવીએ. ફેમિલી, તો આપણે જાગી કરીને ધીમે ધીમે નીકળી ગયા છીએ. સનરાઈઝ પોઈન્ટ આવી ગયા છીએ અને બધા હાલ્યા કાજા લીધા.
તો બધાને જય માતાજી. બધા કેમ છો? મજામાં જશો? હાલો બધા ફરવા.
ફરવા આવ્યું હોય મને લાવ્યું સારો યાર. આ એનું જ બધું કર્યું ધર્યું છે.
बेटे, ओ बेटे, मौज कर दी। हाँ, मौज कर दी, वाह बेटे वाह।
હમ તો આપણે તો ક્યાં જવાના હવે, ના પડાય નહીં, હાથ પાડવું પડે. તો મિત્રો હાલો આપણે જઈએ આંટા મારવા થોડા. આ પોઈન્ટ ઉપર ઘણો સુધારો થઈ ગયો છે. 1.5 વર્ષ પહેલાં અમે આવ્યા હતા ત્યારે એટલું બધું નહોતું કાંઈ. અને બ્લોક ને એવું બધું નખાઈ ગયું છે. એટલે આને તો છત્રી એટલે આવ્યું છે, જોયું ને, આવું બધું છે. છત્રી કાગડો નથી થઈ, ધ્યાન રાખજે, કાગડો થાય ને તો ઉડી જાય. સનરાઈઝ માટે ઘણો બધો સુધારો થઈ ગયો છે. પહેલાં કે આવું બધું નહોતું, પથ્થર હતા નકરા. અત્યારે જો બ્લોક નાખી દીધા છે. આમ હાલવાનું લેવલ વાળું છે બધું. ધીમો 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 વરસાદ આવે છે. હા. Oh my God, Saptashrungi A1 tea centre. ચા છે ભાઈ? અહીંયા તો કોઈ નથી લે. ઓ બાપા, હા આમ તો નજારો એક બરોબર ગયો. આમ જો આ નીચે નો બધું કાંઈ દેખાય કાંઈ નહીં. ખાલી હોર્ન સંભળાય તો આમ ટણક એવો કાંઈ. બોલો, તમારે કઈ ચા જોતી છે?
ચા બનાવવા
આવી ગયા છે.
હમણાં આપી દે ચા.
હવે હાસો માલિક આવી ગયા ચા ના લ્યો. આને પાછું એવું ખડું ઊભું રહે, આને પાછું એવું બધા.
ડીંગ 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 ડીંગ.
ફેમિલી, તો અત્યારે આપણે ઊભા રહી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તો પાછા આ લોકો લાવ્યા છે કાજલ નહીં. 1 વાગે બનાવ્યો નાસ્તો. હું ના પડતો હતો, રહેવા દે રહેવા દે, અહીંયા કરી લેવું, પણ માને નહીં ના નહીં, આપણે ભજીયા બનાવીને લઈ જવા છે. તે રાતે ભજીયા ને એવું બધું બનાવ્યું છે. મારા હાહુએ ભજીયા બનાવ્યા છે અને કાજલે શું બનાવ્યું છે તે?
મેં ક્રિસ્પી બોલ બનાવ્યા.
ક્રિસ્પી બોલ. આની પાસે આવું જ હોય. હું સુઈ ગયો હતો ઘડીક કલાક.
બે બે ત્રણ વાગ્યા આમ કરતી હતી.
બધા ટાઈટના હારા ઠરે હો પણ. ચાલો ફેમિલી, નાસ્તો બાસ્તો કરીએ. તો ફેમિલી, આપણે નાસ્તો કરી લીધો છે ને બધું હંકેલા છે.
ફાફડી ખાવી?
હવે કાજલ કાજલ હંકેલવા મળી છે. આ ઠેલી જોઈ ટીંગાય, એમાં બધું હમણાં ભરી દે ચકાસે. એ કે હું તો પાછી ચાલુ ગાડી ખાવ એમ કહેતી હતી, તો મને ધમકી મારતી હતી હમણાં.
એમ કેવું લે, ભૂખ લાગી હોય માણસ ખાય નહીં.
ચાલો, આપણો નાસ્તો બાસ્તો કરી લીધો, ચા પાણી પી લઈને પછી નીકળ્યો અહીંથી. ચા વાળો બની ગયો, સાપુતારાનો ચા વાળો. લ્યો મેડમજી ચાય.
बेटा, तुमसे ना हो पाएगा।
લ્યો madam.
Oh, thank you.
લે લે લે. હા, વાહ વાહ.
Thank you, thank you.
હું તને એવું સારું વખત thank you thank you, હું ગાડીમાં બેઠો તો મને બધી વસ્તુ લઈ આવી દેજે ને.
Okay.
હા.
You know.
લે લે.
Can you play it?
અરે વાહ વાહ, બસ સારું છે. તો સાપુતારા અમે વિદેશમાં ગયો તો કઈ ભાષા બોલવા મળે?
Can you tea?
वो टीनू આજે કામ પર નહીં આવ્યો.
Can you કેવું આપણે ઘાસલે લેવા જતા કે રેશન ભાઈ
Oh, no, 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 no.
જોઈ જનું, તારી માં સાપુતારા આવી ત્યાં ભાષા બદલી ગઈ છે.
કઈ પીને આવ્યા? કઈ પીને આવ્યા?
હું પીને ક્યાંથી આવું?
પપ્પા લ્યો.
હવે પણ ટ્રાફિક થતી જાય છે. ચા પાણી પી લો. ચા પાણી પીને આપણે ધીમે ધીમે હવે અહીંથી નીકળી જઈએ.
શું થયું? શું થયું? કા?
Nothing not.
હા, હમણાં કઈ ઓલા ભાઈને કઈક વાંહે બેઠા ને કઈક કીધું તું ને, ઈ બોલ તો મજા આવે. ફેમિલી આપણે ઓલી બાજુ ગાડી બેઠા હતા ત્યાં ભાળી ગયા ચાનો ખડ, એટલે કે આ ચાની પત્તી છે, લીલી પત્તી. આ ચામાં નાખ્યું ને તો ચા બહુ એક નંબર મસ્ત બને. આપણે આની ઘણી વખત ત્યાં સુરતમાં ચા પીએ છીએ. તો પછી આપણે આવી ગયા, ભાઈને પૂછ્યું તો એ ભાઈ કે પૂળી તો બહુ મોટી છે, પણ એ કે નાની કરી દઉં. તો એ ભાઈ આપણને 20 રૂપિયાની પૂળી કરી દીધી છે. તો એ ભાઈ મસ્તીની પૂળી બનાવે છે આપણી હાટું. લ્યો ચાલો ફેમિલી લઈને નીકળી ગયા. જો ફેમિલી આ પાર્કિંગ એરિયા છે, જો કેટલી ગળદી છે અહીંયા. હજી જેમ જેમ દી ઉગતો જાય એમ એમ અહીંયા ગાડીઓની લાઈન થતી જાય, આખું પાર્કિંગ ફૂલ થઈ જાય. હમણાં તો એ લોકો ના પાડવા મળશે કે હવે આ ગાડી નહીં હાલે એમ.
તો ફેમિલી આપણે એક વસ્તુ સાંભળ્યું છે કે બટેટું હોય ને એ આપણે કાચમાં ઘસીએ ને તો કાચમાં પાણી ન અડે, એટલે સાઈડ કાચમાં આપણે આ ગાડીના એમ, ના ના ઘરના કાચમાં ટ્રાય મારશું પણ પછી એમ અત્યારે ટ્રાય મારશું આપણે ગાડીના કાચમાં.
એટલે સાઈડ કાચમાં હો પાછું, ગાડીના ઘરના કાચમાં નહીં.
તો આપણે બટેકું મોળ નાખ્યું છે, હું તમને દેખાડું. જો બટેટું મેં કાપી નાખ્યું છે, હવે એને આપણે સાઈડના કાચમાં ઘસ્યું કેમ થાય છે એમ, ખોટું હોય કે હાસું હોય ટ્રાય મારશું. તો બટેટું આપણે ઘસ્યું છે, હવે કદાચ થોડું હરખું કરવું પડશે તો પાછા ઘસીએ આપણે. અમારે રાખો જો કેવા મીઠા મીઠા દાંત કરે, જો જો. હા,
મને ક્યાં કડવા દાંત કાઢતા આવડે તારી ગોળે, મને મીઠા દાંત કાઢતા જ આવડે છે.
એવું?
તો
હા,
ફેમિલી, અત્યારે આપણે જઈ રહ્યા છીએ સપ્તશૃંગી માના દર્શન કરવા. તો તમને બધાને લઈ જવાના છે અહીંયા દર્શન કરવા અમારી હારો હાર. અને વરસાદ ચાલુ છે ઠેઠથી કન્ટિન્યુ વરસાદ ઠેઠ સુરતથી ચાલુ છે. ખાલી સુરતમાં જ નહોતો, બાકી પછી ઠેઠ સુધી વરસાદ ચાલુ છે. સાપુતારામાં હતો, પછી અહીંયા મહારાષ્ટ્રમાં ચાલુ જ છે. હજી એમ તો વળતા સાપુતારા જવાનું છે, અડધું સાપુતારા બાકી રહી ગયું છે. ખાલી આપણે સનરાઈઝ પોઈન્ટે જ ગયા હતા, વળતા આપણે ટેબલ પોઈન્ટે જવાનું છે. બહુ ગળદી ન થઈ જાય ને તો, નકર પછી કટ કરવામાં આવશે. અને પછી ક્યાં એનું નક્કી નથી, ક્યાં જાવી ક્યાં ન જાવી. ચાલો, આ તો નવરી છે, મારે ગાડી હાંકવાની છે.
તો ગાડી આ કોણ તમે એમ ક્યાં ના પાડ્યું?
તો ગાડીનું હાંકું જ છું મારી પાસે.
અને અમારે જો જેનુભાઈ ને અમાર મમ્મી તો કુવાનું જ કામ કરે નથી. જો જાગી. આમાં ઢીંગુ જો ઢીંગુ
ટાટા કેમ લઈને
ટાટા કે દીકો જઈને ટાટા કીધા.
સીટ નો ખાઈ જાય હો.
આ અમાર જેન કુંવર જવો, આ માર ભાઈ મળી સરકાર. મારા પપ્પા વાંહે બેઠા છે,
તું ક્યાં બેઠી છે?
હું આયા બેઠી છું, બરાબર ને?
સીટ ઉપર. તું તો ફર્સ્ટ સીટ ઉપર બેઠી હો.
હા, તો હું તો મારી સ્પેશિયલ સીટ ઉપર જ બેઠી છું, બરાબર? આપણું આ જગ્યા કહેવાય.
ઘાટે જોરદાર છે અને વાતાવરણ બહુ મસ્ત.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।